પારડીમાં ગરમીનું પ્રમાણ વધતા લીંબુ પાણી, શેરડી, મોસંબી, પાઇનેપલ જ્યુસ, ઠંડા પીણાનું વેચાણ વધ્યું. વર્તમાન સમયમાં વધતી જતી ગરમીમાં બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓએ કાળજી રાખવી જરૂરી હોવાનું જણાવતા પ્રતિમાબેન ભાવસાર. બાઇક મોપેડ ઉપર જતા લૂ લાગવી, ઝાડ જંગલ કપાઈ જતા તાપમાનનો પારો ઉંચકાતા નાગરિકો ટ્રી પ્લાન્ટેશન કરે તે જરૂરી. એપ્રિલ મહિનો પૂરો થવા આવ્યો છે ત્યારે ઉનાળો પણ આકરો બનતો જાય છે. ધીમે ધીમે તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ઉનાળો અસહ્ય પ્રકોપ વર્તાવી રહ્યો છે. આગ ઝરતીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે પારડી શહેર અને ગામડાઓમાં બપોરના સમયે રસ્તાઓ સુમસામ જોવા મળે છે. પારડીમાં ઉનાળો શરૂ થતાં નદી નાળાઓના સ્તર ઘટી જાય છે, ત્યારે લોકો પાણીનો બગાડ ન કરે તે જરૂરી છે. આ સાથે ગરમીમાં લોકો લીંબુ પાણી, શેરડી, મોસંબી, પાઇનેપલ જ્યુસ, તરબૂચ સહિત વિવિધ રસદાર ફળો, ઠંડા પીણા, આઈસ્ક્રીમનું સેવન કરતા વેચાણ વધ્યું છે. ગરમીથી બચવા લોકો ઘર, ઓફિસમાં પંખા, એસીમાં બેસી ઠંડક અનુભવે છે. બાઇક મોપેડ ઉપર જતા, કામાર્થે જતા લોકોને ગરમીના કારણે લૂ લાગવાનો અનુભવ થાય છે. વર્તમાન સમયમાં વધતી જતી ગરમી બાબતે પારડીના પ્રતિમાબેન ભાવસારે જણાવ્યું હતું કે મે માસ આવી રહ્યો છે ત્યારે હજી તાપમાનમાં વધારો થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે, ત્યારે દરેક લોકો પાણીની માત્રા વધારવા નારિયેળ પાણી, સિકંજી, શેરડીનો રસ અને વધુ પ્રમાણમાં પાણી પીવું ખૂબ જ જરૂરી છે. નાના બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓએ કાળજી રાખવી ખૂબ જ જરૂરી હોવાનું જણાવ્યું હતું. ઝાડ જંગલ કપાઈ જતા ગ્લોબલ વોર્મિંગની અસરને લઈ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. દરેક નાગરિક નવા વૃક્ષના છોડવાઓ પોતાના ઘરના આસપાસ રોપણ કરે તે ખૂબ જ જરૂરી છે. આપણે પોતાની સાર સંભાળ સાથે ગરમીની મોસમમાં પશુ પંખીઓને પીવા માટે પાણી મૂકવું જોઈએ. લોકોએ તરસ ના લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ના થાય તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓસામણ અને નારિયેળ પાણીનો ઉપયોગ કરવો. ઘરની બહાર જતી વખતે માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખો. વજનમાં અને રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવું જરૂરી છે.
મારું નામ પ્રતિમાબેન ભાવસાર. વર્તમાન સમયમાં જે આ પૂરા સાત દિવસની અંદર જે ગરમી વધી રહી છે તેના કારણે હજુ આપણે જોઈ શકીએ છીએ કે હજુ તો મે મહિનો આવવાનો બાકી છે અને મે મહિનાની અંદર પૂરેપૂરી સંભાવના છે કે ગરમીનું તાપમાન વધુ ને વધુ હજુ ઊંચે જવાની શક્યતા છે. ઓરેન્જ ઝોન થાય તેવી પણ હજુ શક્યતા તાપમાન હવામાન સમયથી જોવા મળે છે. હવામાન આગાહી એવું કહે છે કે મે મહિનાની અંદર અને જૂનના પહેલા અઠવાડિયાની અંદર તાપમાનનું પ્રમાણ વધુ ને વધુ ઊંચું જવાની શક્યતાઓ જોવા મળે છે. આ વધતી જતી ગરમીથી બચવા માટે દરેક જીવ પ્રાણી જીવ જીવ માત્રએ પાણીનું પ્રમાણ વધારે ઉપયોગ કરવો પડે છે, જેવી રીતે નારિયેળ પાણી છે, શેરડીનો રસ છે, શિકંજી છે. ઘરમાં વારંવાર ત્રણથી ચાર લીટર દરેક વ્યક્તિએ પાણી પીવું જ જોઈએ કે જેને કારણે ડિહાઇડ્રેશન ન થાય અને એના કારણે પાણીનું પ્રમાણ જો શરીરની અંદર જળવાઈ રહે તો અનેક પ્રકારની મુશ્કેલીઓમાંથી આપણે બચી શકીએ છીએ. જેવા નાના બાળકો છે, વૃદ્ધો છે, ગર્ભવતી મહિલાઓ છે, તે લોકોએ આ ગરમીની અંદર ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખવા માટે બીજું તો આ ઠંડી વધુ પડતા તીખું, તળેલા ખોરાકનો આહારનો ત્યાગ કરવો જોઈએ. સાદું અને સાત્વિક આહાર ગરમીની અંદર ખાવો જોઈએ કે જેને કારણે એસિડિટી જેવા અનેક પ્રકારની મુશ્કેલીઓમાંથી પણ આપણે બચી શકીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.